ગઢશીશા: નાણાંની લેતી-દેતીના ડખામાં પાર્ટનરે મિત્રના ગળામાં છરી મારી પતાવી દીધો. દિવાળીના સપરમા દિવસોમાં પશ્ચિમ કચ્છમાં સતત બીજા દિવસે હત્યાનો બીજો બનાવ બનતા ભારે ચકચાર પ્રસરી ગઈ છે. નાણાંની લેતી-દેતીના મનદુખમાં ઉશ્કેરાઈને એક મિત્ર કમ પાર્ટનરે બીજા મિત્રના ગળામાં છરી મારી દઈને ઘાતકી હત્યા કરી નાખી હોવાનો બનાવ બહાર આવ્યો છે. હત્યા કર્યા બાદ આરોપીએ સીધા પોલીસ મથકે જઈ આત્મસમર્પણ કરી દીધું હતું. પોલીસ સૂત્રોમાંથી મળતી પ્રાથમિક માહિતી મુજબ mandvi તાલુકાના કોડાય ગામે રહેતા વિજય મનુભાઈ વૈષ્ણવ ઉંમર વર્ષ સડતાલીસની તેમના પાર્ટનર પરિમલ બિહારીલાલ પંડ્યાએ ઘાતકી હત્યા કરી નાખી છે. બંને જણ પાણી પુરવઠા અને નર્મદા નિગમમાં સિવિલ કોન્ટ્રાક્ટર તરીકે ભાગીદારી પેઢી ધરાવતા હતા. બંને જણ વર્ષોથી એકમેકના ખાસ મિત્ર હતા અને કોડાય ગામે અડોશ પડોશમાં રહે છે. આજે સવારે નવેક વાગ્યાના અરસામાં બંને જણ બોલેરોમાં બેસીને કામ અર્થે ગઢશીશા તરફ જવા નીકળ્યા હતા. રસ્તામાં બંને વચ્ચે નાણાંની લેતી-દેતીના હિસાબ મામલે માથાકૂટ થઈ હતી, જેમાં ઉશ્કેરાઈને પરિમલ પંડ્યાએ ગઢશીશા રાજપર રોડ પર રાજપર ગામની સીમમાં નિર્જન ખેતર બાજુ વિજય વૈષ્ણવના ગળામાં છરી મારી હત્યા કરી દીધી હતી. મૃતક મિત્રને સ્થળ પર જ પડતો મૂકીને પરિમલ સીધો કોડાય પોલીસ મથકે પહોંચ્યો હતો અને પોતે પોતાના મિત્રની હત્યા કરી હોવાની જાણ કરી હતી. ઘટના સ્થળ ગઢશીશા પોલીસ મથકની હદમાં આવતું હોઈ ગઢશીશા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે સ્થળ પર દોડી જઈને વિજયના મૃતદેહને ગઢશીશા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પરિમલને વિજય પાસેથી મોટી રકમ લેવાની નીકળતી હતી, જે મામલે ડખો થયો હતો. ગઢશીશાના પોલીસ ઇન્સ્પેક્ટર આર બી ટાપરિયા સહિતના સ્ટાફે બનાવ અંગે ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે.